ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લામાં ભ્રમણ કરનારી વન સેતુ ચેતના યાત્રાનો ગુરુવારે મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો હતો. નવસારી જિલ્લાના ઉનાઈથી શુભારંભ કરવામાં આવ્યો હોય આ યાત્રા બીજા દિવસે NARMADA જિલ્લામાં આવી પહોંચી હતી અને આવી પહોંચતા નાંદોદ તાલુકાના ખૂટા આંબા ગામે જિલ્લાના અગ્રણીઓ, જનપ્રતિનિધિઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ સહિત ગ્રામજનો દ્વારા રથ અને મહાનુભાવોનું પરંપરાગત ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું હતું. જિલ્લામાં યાત્રા પહોંચ્યા બાદ આગળ વધતા રાજપીપળા શહેરમાં આવી પહોંચતા ત્યાં પણ ભવ્ય સ્વાગત નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ યાત્રા હરસિદ્ધિ માતા મંદિરના પ્રાંગણમાં પહોંચતા યાત્રામાં જોડાયેલા સૌ મહાનુભાવોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. ત્યારબાદ પ્રાંગણમાં કલાવૃત્ત ભજનીકો દ્વારા ભજન સંધ્યા યોજાઈ હતી, જેમાં રાજ્યમંત્રી મુકેશ પટેલ, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિત જિલ્લાના અગ્રણીઓ અને જિલ્લા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ઉનાઈ માતાના મંદિરેથી કરવામાં આવ્યો છે. ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા, એનો મુખ્ય ઉદ્દેશ વન કર્મચારી અને વનમાં રહેતા લોકોનો એકબીજા સાથે સુમેળ થાય અને વનની અંદર ચેતના જાગે એ રૂપે યાત્રા કરવામાં આવી છે. ઉમરગામથી ચાલેલી યાત્રા લગભગ 14 જિલ્લાઓ પાસ કરીને 51 જેટલા તાલુકાના કનેક્ટ થઈને લોકોના સાથે લોકોના કોઈ પ્રશ્ન હશે એને પણ અમે ચર્ચા કરતા આવ્યા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળ્યો છે, ગઈકાલે યાત્રા ચાલુ થઈ ત્યાંથી રસ્તાની અંદર ખૂબ લોકો સ્વાગત માટે ઊભા રહ્યા હતા. સાથે સાથે રામ મંદિરનો રથ પણ અમારી યાત્રા સાથે ચાલુ છે, તેના દર્શન માટે બી ખૂબ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.